The મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સ્થાપક એટલે કે Vadodara શહેરના મહારાજા શ્રીમંત મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની આજે 162મી જન્મજયંતિ અને તે નિમિત્તે Vadodara શહેર ખાતે જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી આવી છે ત્યાંની સાયન્સ ફેકલ્ટી ખાતે તેઓની પૂર્ણ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. આ પ્રસંગે એમએસ યુનિવર્સિટીના તમામ શિક્ષકગણ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના સ્થાપક સર સયાજીરાવ ગાયકવાડ ત્રીજાની આજે જ્યારે 162મી જન્મજયંતિ હોય ત્યારે શિક્ષા માટે કરેલા કાર્યોને યાદ કરી શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા છે. એમએસ યુનિવર્સિટીના કાર્યકારી VC doctor Dhanesh Patel, faculty of સાયન્સના ડોક્ટર કટારિયા સહિત અન્ય ફેકલ્ટીના ડીન દ્વારા તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. આ વર્ષથી દર વર્ષ રાષ્ટ્રીય કોન્ફરન્સ પણ યોજવામાં આવશે. કાર્યોનો પ્રચાર અને પ્રસાર પણ થશે.
આજના આ પ્રસંગે મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રી અને અમે ખૂબ વંદન કરીએ છીએ. વંદન કરતાની સાથે સાથે જે મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રીએ જે Vadodara સ્ટેટને જે કંઈ આપ્યું છે એ અદ્ભુત છે. એના માર્ગદર્શન હેઠળ સ્ત્રી શિક્ષણ, સમાજના રિફોર્મ્સ, દલિત ટ્રાઇબ્સ બધા માટે એમણે ઘણી બધી સેવાઓ કરી હતી. એમને હંમેશા ઉપર લાવવાનો પ્રયાસ કર્યો હતો. એમના અથાગ સહયોગ, અથાગ પ્રયત્નોથી મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી આજે વર્લ્ડ ફેમસ છે અને હંમેશ માટે પ્રયત્ન અમે કરતા રહીશું. રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડની તબિયત સારી ન હોવાના કારણે આવી શક્યા નથી. એમના તરફથી પણ શુભ સંદેશો છે અને ફરીથી વંદન મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રીને કે જેમણે આખા Vadodara શહેર માટે શિક્ષણના ભાગરૂપે ઘણું બધું કર્યું છે, એને ક્યારેય ભૂલાય એવું નથી અને આખી પેઢીઓના પેઢીઓ સુધી અમે એમને યાદ કરીશું અને એમની જે ભાવના હતી એ ભાવનાને અમે આગળ આજના દિવસે અમે વચન આપીએ છીએ, આગળ વધારતા રહીશું. ધન્યવાદ.
આજે મહારાજા સયાજીરાવ ગાયકવાડ થ્રીનો જન્મદિવસ છે. મહારાજાનો જન્મ 1863માં થયો. મહારાજા 1875થી 1938 સુધી Vadodara રાજ્યના મહારાજા તરીકે કાર્યરત રહ્યા. એમના કાર્યકાળમાં એમણે અનેક કાર્યો કર્યા અને શિક્ષણને લગતા એમના કાર્યો અજાણ નથી. 1881માં સાયન્સ કોલેજ એમણે શરૂ કરી હતી. એ વખતે બોમ્બે યુનિવર્સિટીમાં આ કોલેજ કામ કરતી હતી. એ વખતે એમણે કન્યા કેળવણી ફરજિયાત કર્યું, બેંક ઓફ બરોડાની સ્થાપના કરી. આવા અનેક સામાજિક કાર્યો મહારાજાએ કર્યા. આપણે જોઈએ છીએ કે આપણી સામે યુનિવર્સિટી કેમ્પસની સામે સયાજી બાગ છે, જેમાં લાખો લોકો વિઝિટ કરે છે. આપણું સયાજી સરોવર છે. આવા અનેક પ્રદાન મહારાજાના રહ્યા છે. આ દિવસ આવનારી પેઢી હંમેશા યાદ રાખે એ માટે સાયન્સ ફેકલ્ટીએ એવું નક્કી કર્યું કે 11 માર્ચ દર વર્ષે મહારાજાના જન્મદિવસ નિમિત્તે એક રાષ્ટ્રીય કક્ષાના કોન્ફરન્સનું આયોજન કરવું, જેની શરૂઆત અમે આજથી કરી રહ્યા છીએ.
જેથી કરીને અમારા વિદ્યાર્થીઓમાં મહારાજાનું જે કોન્ટ્રીબ્યુશન છે એનો સંદેશ અવિરત જતો રહે. એટલું જ નહીં, રાષ્ટ્રભરમાંથી જે લોકો અહીંયા પાર્ટિસિપેટ કરવા આવશે એ પણ આ સંદેશો લઈ અને સમગ્ર રાષ્ટ્રમાં આ સંદેશો જાય એવા આશયથી અમે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અને આ પ્રોગ્રામની અંદર મને કહેતા આનંદ થાય છે કે 350થી વધારે રજિસ્ટ્રેશન થયા છે, એટલે 350 જેવા લોકો આ પ્રોગ્રામમાં ભાગીદારી કરશે. 12થી 15 અમે બહારથી એક્સપર્ટ બોલાયા છે અને 125થી વધારે રિસર્ચ પેપર આ કોન્ફરન્સમાં પ્રેઝન્ટ થશે. Myself Professor Haribhai Kataria, Dean, Faculty of Science.